યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણમાં 18મા ભાગનો પાઠ કરીશું. હરિ ઓમ. શ્રી સનકજી કહે છે, હે મુનીશ્વર, આ પ્રમાણે રાજા બાહુની તે બંને રાણીઓ ઔર મુનિના આશ્રમ પર રહીને દરરોજ ભક્તિપૂર્વક તેમની સેવા શુશ્રુષા કરવા લાગી. હે નારદજી, આ પ્રમાણે 6 મહિના વીતી ગયા પછી રાજાની જે મોટી રાણી હતી તેના મનમાં શોકની સમૃદ્ધિ જોઈને પાપપૂર્ણ વિચાર ઉત્પન્ન થયો. તેથી તે પાપિણીએ નાની રાણી જે ગર્ભવતી હતી તેને ઝેર આપી દીધું. પરંતુ નાની રાણી દરરોજ આશ્રમની ભૂમિ લીપવી વગેરે દ્વારા મુનિની સારી રીતે સેવા કરતી હતી. તે પુણ્ય કામના પ્રભાવથી રાણી પર તે વિષની અસર ન થઈ. ત્યારબાદ 3 માસ બીજા વ્યતીત થતા રાણીએ શુભ સમયમાં વિષની સાથે જ એક પુત્રનો જન્મ આપ્યો. મુનિની સેવાથી રાણીના બધા પાપ નષ્ટ થઈ ચૂક્યા હતા. અહો, સંસારમાં સત્સંગનો કેવો પ્રભાવ છે કે ક્યાં પાપ નષ્ટ નથી કરી શકતો અને સત્સંગના પ્રભાવથી પાપ નષ્ટ થઈ ગયા પછી પુણ્યાત્મા મનુષ્યને કયું સુખ દુર્લભ છે? જાણીને અથવા અજાણતા કરેલું જે પાપ છે તે બધાને સાધુ પુરુષોની સેવા તત્કાળ નષ્ટ કરી દે છે. સંસારના સત્સંગના પ્રભાવથી જડ પણ પૂજ્ય થઈ જાય છે. જેમ ભગવાન શંકર દ્વારા લલાટમાં ગ્રહણ કરવાથી એક કલાનો ચંદ્રમા પણ વંદનીય થઈ ગયો. હે વિપ્રવર, આ લોક અને પરલોકમાં સત્સંગ મનુષ્યોને સદા ઉત્તમ સમૃદ્ધિ પ્રદાન કરે છે. તેથી સંત પુરુષ પરમ પૂજનીય છે. હે મુનીશ્વર, મહાત્મા પુરુષોના ગુણોનું વર્ણન કરવા કોણ સમર્થ છે? અહો, તેના પ્રભાવથી ગર્ભમાં પડેલું વિષ 3 માસ સુધી નિષ્ક્રિય થઈને પડી રહ્યું. આ કેવી અદ્ભુત વાત છે! તેજસ્વી મુનિ ઔરે ગર વિષની સાથે ઉત્પન્ન પુત્રને જોઈને તેના જાતકર્મ સંસ્કાર કર્યા અને તે બાળકનું નામ સગર રાખ્યું. માતાએ બાળક સગરનું બહુ પ્રેમથી લાલન પોષણ કર્યું. મુનીશ્વર ઔરે યથાસમય તેના ચૂડાકર્મ તથા યજ્ઞોપવીત સંસ્કાર કર્યા તથા રાજાના માટે ઉપયોગી શાસ્ત્રોનું પણ તેને અધ્યયન કરાવ્યું. મુનિ સર્વ મંત્રોના જ્ઞાતા હતા. તેમણે જોયું કે સગર હવે બાલ્ય અવસ્થા પસાર કરી ચૂક્યો છે અને મંત્ર ગ્રહણ કરવામાં સમર્થ છે, ત્યારે તેને અસ્ત્ર શસ્ત્રોની મંત્ર સહિત દીક્ષા આપી. હે નારદજી, મહર્ષિ ઔર પાસેથી શિક્ષણ પ્રાપ્ત કરીને સગર બહુ બળવાન, ધર્માત્મા, કૃતજ્ઞ, ગુણવાન તથા પરમ બુદ્ધિમાન થઈ ગયો. ધર્મજ્ઞ સગર હવે પ્રતિ દિવસ અમિત તેજસ્વી ઔર મુનિના માટે સમિધા, કુશ, દર્ભ, જળ અને ફૂલ લાવવા લાગ્યો. બાળક બહુ વિનયી અને સદ્ગુણોનો ભંડાર હતો. એક દિવસ તેણે પોતાની માતાને પ્રણામ કરીને હાથ જોડીને કહ્યું. સગર કહે છે, હે મા, મારા પિતાજી ક્યાં ચાલ્યા ગયા છે? તેમનું નામ શું છે અને તેઓ કોના કુળમાં ઉત્પન્ન થયા છે? આ બધું મને જણાવો. મારા મનમાં આ બધું જાણવાની બહુ ઉત્કંઠા છે.
સંસારમાં જેમના પિતા નથી તે જીવિત હોવા છતાં મરી ગયેલા જેવો છે. જેના માતા પિતા જીવિત નથી તેને કોઈ સુખ નથી. જેમ ધર્મહીન મૂર્ખ મનુષ્ય આ લોક અને પરલોકમાં નિંદનીય હોય છે, તેવી જ દશા પિતાહીન બાળકની છે. માતા પિતાથી રહિત અજ્ઞાની, અવિવેકી, પુત્રહીન તથા ઋણગ્રસ્ત પુરુષોનો જન્મ વ્યર્થ છે. જેમ ચંદ્રમા વિનાની રાત્રિ, કમળ વિનાનું તળાવ અને પતિ વિનાની સ્ત્રીની શોભા હોતી નથી, તે જ પ્રમાણે પિતૃહીન બાળકની પણ શોભા નથી. જેમ ધર્મહીન મનુષ્ય, કર્મહીન ગૃહસ્થ અને ગાય વગેરે પશુઓથી હીન વૈશ્યની શોભા હોતી નથી, તે જ પ્રમાણે પિતા વિના પુત્ર શોભતો નથી. જેમ સત્ય રહિત વચન, સાધુ પુરુષોથી રહિત સભા તથા દયાશૂન્ય તપ વ્યર્થ છે, તેવી જ દશા પિતા વિનાના પુત્રની છે. જેમ વૃક્ષ વિનાનું વન, જળ વિના નદી અને ગતિહીન ઘોડો નિરર્થક છે, તે જ પ્રમાણે પિતા વિના બાળકની દશા થાય છે. હે મા, જે યાચક મનુષ્ય લોકમાં અત્યંત તુચ્છ સમજવામાં આવે છે, તે જ પ્રમાણે પિતૃહીન બાળક બહુ દુઃખી થાય છે. પુત્રની આ વાત સાંભળીને રાણી ઊંડા શ્વાસ લઈને દુઃખમાં ડૂબી ગઈ. તેણે સગરને બધી વાત યથાર્થ રીતે કહી દીધી. આ બધું વૃત્તાંત સાંભળીને સગર ભારે ક્રોધિત થયા. તેમના નેત્ર લાલ થઈ ગયા. તેમણે તે જ સમયે પ્રતિજ્ઞા કરી, હું શત્રુઓનો નાશ કરી નાખીશ. પછી ઔર મુનિની પરિક્રમા કરીને માતાને પ્રણામ કર્યા અને મુનિની આજ્ઞા લઈને ત્યાંથી પ્રસ્થાન કર્યું.
ઔરના આશ્રમથી નીકળ્યા પછી સત્યવાદી અને પવિત્ર રાજકુમાર સગરને તેમના પુરોહિત વશિષ્ઠજી મળી ગયા. એનાથી તેમને બહુ પ્રસન્નતા થઈ. પોતાના કુલગુરુ મહાત્મા વશિષ્ઠજીને પ્રણામ કરીને સગરે પોતાના બધા સમાચાર કહ્યા. જોકે તેઓ જ્ઞાન દ્રષ્ટિથી બધું જ જાણતા હતા. રાજા સગરે તે મહર્ષિ પાસેથી ઐન્દ્ર, વારુણ, બાહ્ય અને આગ્નેય અસ્ત્ર તથા ઉત્તમ ખડગ તથા વ્રજ સમાન ઉત્તમ ધનુષ્ય પ્રાપ્ત કર્યું. ત્યાર પછી શુદ્ધ હૃદયવાળા સગરે મુનિની આજ્ઞા લઈને તેમના આશીર્વાદથી સન્માનિત થઈને તેમને પ્રણામ કરીને તત્કાળ નીકળી ગયા. શૂરવીર સગરે એક જ ધનુષ્ય દ્વારા પોતાના વિરોધીઓના પુત્ર, પૌત્ર અને સેના સહિત સ્વર્ગમાં પહોંચાડી દીધા. તેમના ધનુષ્યમાંથી છૂટેલા અગ્નિ સમાન બાણોથી સંતપ્ત થઈને કેટલાય શત્રુ નષ્ટ થઈ ગયા અને કેટલાય ભયભીત થઈને ભાગી ગયા. શક, યવન તથા બીજા ઘણા રાજાઓ પ્રાણ બચાવવાની ઈચ્છાથી તુરત જ આચાર્ય વશિષ્ઠજીના શરણે આવ્યા. તો અહીંયા નારદ પુરાણનો 18મો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે ભક્તિપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો નારદ પુરાણ ગમ્યું હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.